ક્ષત્રિય સમાજ ચાલી રહેલી લડત સૌરાષ્ટ્ર અને રાજકોટમાં સંમેલન બાદ હવે આ લડત દક્ષિણ ગુજરાતમાં પણ શરૂ થઈ છે આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં સ્વાભિમાન સંમેલન યોજાય હેતુ સાથે આજે સુરત જિલ્લાના બારોલી ખાતે મહત્વની બેઠકનું આયોજન કરાયું હતું જેમાં દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના બાર થી વધુ મંડળના હોદ્દેદાર તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા પુરુષોત્તમ રૂપાલાથી શરૂ થયેલા વિવાદ હવે ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ માટે પણ દુખાવો સમાન બની ગયો છે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાના મામલે રાજ્યભરના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ હોવા છતાં પણ રૂપાલા દ્વારા ઉમેદવારી યથાવત રાખાતા ક્ષત્રિય સમાજ હવે પુરુષોત્તમ રૂપાલા સહિત ભાજપ સામે પણ ખુલ્લો મોરચો માંડી દીધો છે

રાજ્યના વિવિધ ઝોનની અંદર ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયા હતા જેના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં એક મોટું સ્વાભિમાન સંમેલન યોજાય દક્ષિણ ગુજરાત ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન એ બેનર હેઠળ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છે જેના આયોજનના ભાગરૂપે આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી રાજપૂત સમાજ ભવન ખાતે એક બેઠકનું આયોજન કરાયું હતું દક્ષિણ ગુજરાતના વિવિધ ક્ષત્રિય સમાજના જે બાર જેટલા મંડળો છે એ મંડળના આગેવાનો તેમજ સમાજના અન્ય આગેવાનો સાથે એક અમે અહીંયા બેઠક કરી હતી અને કયા પ્રકારનું સંમેલન કરી શકાય અને કયા પ્રકારનું આયોજન કરવામાં આવે આયોજના ભાગરૂપે જે એક બેઠક હતી આવનારા દિવસોમાં સ્થળ સમય અને તારીખ નક્કી કરીશું અને વહીવટી મંજૂરી સંમેલનને મળી જાય ત્યાર પછી અમે કાર્યક્રમને અંતિમ રૂપ આપીશું એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં એક મોટું ક્ષત્રિય સંમેલન અહીંયા યોજાય એના માટે જ એક અમારી એક આજે અગત્યની બેઠકનું આયોજન બアドલી મુકામે કરવામાં આવ્યું હતું દક્ષિણ ગુજરાતની પર બેઠક ઉપર ક્ષત્રિય સમાજ અલક રણનીતિથી ભાજપને વિરોધમાં કામ કરશે

અટોદરિયા તેમજ કચ્છ કાઠિયાવાડી રાજપૂત સમાજના પધુમનસિંહ જાડેજાએ સંમેલનની રૂપરેખા તેમજ સંમેલનના યોગ્ય આયોજનને લઈ માર્ગ રચન આપ્યું હતું સુરેશ રાઠોડે ટીવી ન્યૂઝ બારડોલી